Hello friends, welcome back to my channel. જો તમે મારા ચેનલ પર પહેલીવાર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેના લીધે તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે શાક બનાવવા અહીંયા એક વાસણ લેશું, એમાં 3 ચમચા જેટલું તેલ એડ કરશું. આજે આપણે એ રીતે દૂધીનું શાક બનાવશું ને કે ઘરમાં કોઈને દૂધી ના ભાવતી હોય ને એને પણ ભાવવા લાગશે અને આંગળા ચાટતા રહી જશે, એટલું ટેસ્ટી શાક બનશે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે આમાં રાઈ એડ કરી છે, જીરું એડ કરશું. તેલને એકદમ ગરમ થવા દેવાનું છે. રાઈ જીરું ફૂટી જાય એટલે આપણે એમાં હિંગ એડ કરશું. લસણ, મરચું, કોથમીર અને આદુની પેસ્ટ બનાવેલી છે એ એડ કરશું. હવે તેને તેલમાં આપણે મિક્સ કરીને થોડી બ્રાઉન થાય ત્યાં સુધી પકાવવાની છે. લસણ બ્રાઉન થઈ જાય એટલે આપણે એમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરેલી છે, થોડી ઝીણી કટ કરી છે, એ એડ કરી દઈશું. ડુંગળીને પણ આપણે થોડી વાર માટે પકાવી લઈશું બ્રાઉન થાય ત્યાં સુધી, એટલે એનું ટેક્સચર સરસ આવે છે અને ટેસ્ટ પણ સારો આવે છે. હવે અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. હળદર હંમેશા તેલમાં જ એડ કરવાની, જેનાથી શાકનો કલર મસ્ત આવે છે અને હળદરની સ્મેલ પણ નથી આવતી. હવે આપણે આ રીતે દૂધી કટ કરેલી છે, એકદમ ઝીણી કટ કરી છે, જેના લીધે પાણી વગર તેલમાં જ પાકી જશે, એટલે એનો ટેસ્ટ સારો આવશે. આ રીતે બધી દૂધી કટ કરીને આપણે એડ કરી દઈશું. હવે એને મિક્સ કરી લઈશું. હળદર સરખી મિક્સ થઈ જાય એટલે આમાં મીઠું એડ કરશું આપણે સ્વાદ મુજબ. 1 ચમચો મીઠું એડ કર્યું છે આપણે. એને મિક્સ કરીએ અને થોડીવાર માટે આપણે એને ઢાંકીને પકાવી દઈશું, જેના લીધે મીઠું અને હળદર દૂધીમાં એકદમ બરાબરથી ભળી જાય. હવે આપણે થોડીવાર ઢાંકી દઈશું. 5 મિનિટ જેવું આપણે ઢાંકીને પકવવા દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા 2 ટમેટાં લીધેલા છે, તે મિક્સરમાં પીસી લઈશું. આ રીતે પીસીને આપણે રાખી દઈશું. હવે જોઈ લઈએ આપણે, દૂધી અહીંયા આપણી 50% જેવી પાકી ગઈ છે. હવે આપણે તેમાં ધાણા જીરું એડ કરશું 1.5 ચમચી જેટલું.
લાલ મરચું એડ કરશું. લાલ મરચું તીખું જો વધારે ખવાતું હોય તો તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. તીખું મોરું, જો મોરું ખવાતું હોય તો ઓછું એડ કરી શકો. મસાલા બધા મિક્સ કરીને આપણે હવે જે ટમેટાની પેસ્ટ બનાવેલી છે એ એડ કરી દઈશું. આ રીતે જો આપણે ટમેટું એડ કરીએ ને તો નાના બાળકોને ટમેટાં જે મોઢામાં આવતા હોય ને ના ભાવતા હોય, કાઢી નાખવાનો ને એ બધું થાય ને, એ પ્રોબ્લેમથી આપણે છુટકારો મળી જાય અને ટેસ્ટ પણ સારો આવે અને લુકમાં પણ સારું લાગે. 80% જેટલી આપણી દૂધી અહીંયા પાકી ગઈ છે. હવે આપણે એમાં થોડું ગરમ મસાલો એડ કરશું. ગરમ મસાલો ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. ઘરમાં ગરમ મસાલો ના ખવાતો હોય તો તમે એડ ના કરતા. હવે આ રીતે આપણે ગરમ મસાલો મિક્સ કરીને કોથમીર છાંટી દઈશું. હવે ઢાંકીને 2 મિનિટ જેવું આપણે પકાવી લઈશું, જેના લીધે ગરમ મસાલો અને કોથમીરનો ટેસ્ટ પણ એમાં આવી જાય. જોઈ શકો છો તમે, આપણી દૂધી અહીંયા પાકી ગઈ છે અને જો એનો કલર પણ કેટલો મસ્ત લાગે છે. હવે આપણે ચેક કરી લઈશું. જો દૂધી એકદમ પાકી ગઈ છે, પાણી વગર એકદમ સરસ ગળી ગઈ છે અને ટેસ્ટ પણ એનો સારો આવે છે, પાણી નથી એડ કર્યું એટલે. આ રીતે આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તમને રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર લખીને કહેજો અને તમે પણ આ રીતે એક વખત જરૂર બનાવજો. આ રીતે બનાવશો ને તો નાના બાળકો, મોટાઓને બધાને શાક ભાવશે. અને હા ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ મળશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care, thank you.